એક વખતની વાત છે, એક જંગલમાં એક તળાવ હતું જે મોતના તળાવથી જાણીતું હતું. સાંજના સમય પછી કોઈ જાનવર ત્યાં પાણી પીવા જતું નહીં અને જો કોઈ જાનવર જાય તો ત્યાંથી પરત આવે નહીં. એક દિવસ એક હની નામનું હરણ તે જંગલમાં રહેવા આવ્યું. તેની મુલાકાત એક વિકુ નામના વાંદરા સાથે થઈ. વિકુ વાંદરાએ હની હરણને તે જંગલના બધા જાનવરો સાથે મુલાકાત કરાવી અને જંગલ વિશેની ઘણી બધી વાત બતાવી. જંગલમાં હનીનો સૌથી સારો દોસ્ત સુબુ સસલું બની ગયું. હની હરણને જ્યારે તરસ લાગતી ત્યારે તે તળાવમાં જઈને પાણી પીવા જતું હતું અને સાંજે પણ પાણી પીવા તે તળાવમાં જ જતું હતું. એક સાંજે જ્યારે તે તળાવમાં પાણી પીવા ગયું તો તે જુએ છે કે તેની સામે એક મગરમચ્છ દેખાય છે, જેને જોઈને તે ખૂબ જ ઝડપથી જંગલ તરફ દોડવા લાગે છે. ત્યારે જ તેને રસ્તામાં વિકુ વાંદરો મળે છે. વિકુ વાંદરાએ હની હરણને દોડતા આવવાનું કારણ પૂછ્યું તો તેને જે થયું તે બધી વાત કહી. વિકુ વાંદરાએ કહ્યું, ઓહો, હું તો તને એ વાત કહેતા જ ભૂલી ગયો કે તે એક મોતનું તળાવ છે કે જ્યાં રાત્રે કોઈ પાણી પીવા જાય તો તે પાછું નથી આવતું. હની હરણ કહે છે કે મોતનું તળાવ છે તો પછી મગરમચ્છ ત્યાં શું કરે છે? વિકુ વાંદરો કહે છે કે અમે તો મગરમચ્છને ક્યારેય નથી જોયો. એનો મતલબ એ કે તે મગરમચ્છ જ બધા જાનવરોને ખાઈ જાય છે જે રાત્રે પાણી પીવા જાય છે. આગલા દિવસે વિકુ વાંદરો બધા જાનવરોને વાત કરે છે અને બધા જાનવરોને લઈને એ તળાવ તરફ જાય છે. ત્યારે એ મગરમચ્છ પાણીમાં છુપાઈ જાય છે, પણ તેની પીઠ હજુ પણ પાણીની ઉપર દેખાતી હતી. બધા જાનવરોએ કહ્યું કે પાણીની બહાર જે ચીજ દેખાઈ રહી છે તે જ મગરમચ્છ છે. તે સાંભળી મગરમચ્છ કંઈ બોલ્યો નહીં. ત્યારે સુબુ સસલુએ દિમાગ લગાવ્યો અને બોલ્યું, જો પથ્થર છે પણ આપણે ત્યારે જ માનશું જ્યારે એ પોતે બોલી બતાવશે. આ સાંભળી મગરમચ્છ બોલ્યો, હા, હું એક પથ્થર છું. ત્યારે બધા જાનવરોને ખબર પડી કે આ એક મગરમચ્છ છે. સુબુ સસલું એ મગરમચ્છને કહ્યું કે તું એટલું પણ નથી જાણતો કે પથ્થર ક્યારે બોલી ના શકે. ત્યારબાદ બધા જાનવરોએ મળીને તે મગરમચ્છને તળાવમાંથી ભગાડી દીધો અને બધા ખુશી ખુશી રહેવા લાગ્યા. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે કોઈ પણ મુસીબતનો સામનો ગભરાયા વગર.